નવસારીમાં આઠ પોઈન્ટ ત્રીસ લાખની જ્વેલરીની ચોરી કરનાર આરોપીની પોલીસે ધરપકડ કરી લીધી છે.
આણંદની જીઆર જ્વેલર્સે નવસારીની મરુધર ઇમ્પેક્સને રૂપિયા બાર પોઈન્ટ ઓગણપચાસ લાખના દાગીના બનાવવાનો ઓર્ડર આપ્યો હતો. આ ઓર્ડરમાં ત્રણ જોડી સોનાની બંગડીઓ સહિતના દાગીના હતા. દુકાનના માલિક વિજયભાઈ શાહે આ દાગીના આંગળીયા મારફતે મોકલવાની જવાબદારી કર્મચારી મિતુલ પટેલને સોંપી હતી. મિતુલે આંગળીયા પેઢી પહોંચતા પહેલા જ બોક્સમાંથી બે જોડી એટલે કે છ નંગ બંગડીઓ કાઢી લીધી હતી. આ બંગડીઓની કિંમત રૂપિયા આઠ પોઈન્ટ ત્રીસ લાખ છે. આણંદમાં બોક્સ પહોંચ્યા બાદ બંગડીઓ ગાયબ હોવાની જાણ થતાં જ વિજયભાઈએ નવસારી ટાઉન પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી. પીઆઈ એ એસ સરવૈયા અને તેમની ટીમે છેલ્લા છ મહિનાથી દુકાનમાં કામ કરતા મિતુલની કડક પૂછપરછ કરી હતી, તો પૂછપરછમાં મિતુલે ચોરી કબૂલી લીધી હતી. નાયબ પોલીસ અધિક્ષક સંજય રાયના જણાવ્યા મુજબ આરોપીની ધરપકડ કરી લેવામાં આવી છે અને વધુ તપાસ ચાલી રહી છે.
તારીખ ઓગણીસ ચાર બે હજાર પચીસના કલાક સત્તર ત્રીસથી એકવીસ ચાર બે હજાર પચીસના કલાક અગિયાર વાગ્યા દરમિયાન હર કોઈ વખતે એક બનાવ બનેલ હતો. જે બનાવની હકીકત એવી હતી કે જે આ કામના ચોરી સમો છે એ ફરિયાદીશ્રીના સોનાની દાગીના મૂકેલ પાર્સલ આણંદ ચોકસી બજાર ખાતે આવેલ જી આર જ્વેલર્સ નામની પેઢીને આંગળીયા મારફતે મોકલાવેલ, જે પાર્સલમાંથી બે જોટા એટલે કે છ નંગ સોનાની બંગડી, વજન આશરે ચોર્યાસી ગ્રામ, કિંમત આઠ લાખ ત્રીસ હજાર જેટલીના પાર્સલમાં નહીં મળી આવેલ અને સોનાના દાગીના મતાની ચોરી કરી લઈ જાય બાબતનો એક ગુનો નવસારી ટાઉન પોલીસ સ્ટેશનમાં બીએનએસની બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો ત્રણ બે મુજબનો ફરિયાદી શ્રી વિજયભાઈ હેમરાજભાઈ શાહ, ઉંમર વર્ષ ઓગણપચાસ, ધંધો વેપાર, રહે નવસારી પટવાશ્રી નાઓએ તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના રોજ ટાઉન પોલીસ સ્ટેશનમાં આવીને એક ફરિયાદ આપેલ હતી. જે ફરિયાદમાં જણાવેલ ટૂંક વિગત મુજબના જે એમની ત્યાં ફરિયાદીની ત્યાં નોકરી કરતો ઈસમ મિતુલ કુમાર મુકેશભાઈ પટેલ, ઉંમર વર્ષ સત્તાવીસ, રહે ઈશ્વર દર્શન સોસાયટી, કબીલપોર રોડ નાઓને આઉટસોર્સ અને પોતાના બાતમીદારોથી માહિતી મેળવીને ત્રેવીસ ચાર બે હજાર પચીસના કલાક બાવીસ ત્રીસ વાગે અટક કરવામાં આવેલ છે અને જે આ મુદ્દામાલ ચોરી કરી લઈ ગયેલા છે, કિંમત રૂપિયા આઠ લાખ ત્રીસ હજારનો, એ પૂરેપૂરો મુદ્દામાલ રિકવર કરીને આગળની તપાસ અશ્વિન સરવૈયાના હાલ કરી રહેલ છે અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવનાર.